જય શ્રી કૃષ્ણ. આ છે પીપર, આ છે ધાર્યું. આ ધારીએ ધારી પીપરને આખી ઉલાળ નાખવાની છે. એનું કારણ એકમાત્ર છે, જે ખેડૂત લોકો છે એને ખબર હશે, કેમ કે આના મૂળિયા ભાગે બહુ અને ડાર ભરાઈ ગયા છે ફૂલ, મોટર બોટર બધી થઈ ગઈ છે લોક. એટલે આને હવે પીપરને કાઢીને મૂળિયામાંથી નોખી કરી નાખવાની છે.
અહીંયા નો આવે દેતા ધાર્યું સટકી.
જોઈ જો, ક્યાંથી મુહૂર્ત કરવી? આ તીરખી કાપી નાખી છે.
જો આ હોતા ને ઉલાળવા સડવાના હમણાં. કેમ ભાઈ, કેમ રેડી થઈ જશે? અમારે જવાનું છે નીંદવા.
પગ નો કપાઈ જાય.
કાપો તો ભલે કાપો, હારી નાખી આવજો પણ.
તમને શું લેવા લાવ્યા છો?
અમને નીંદવા લાવ્યા છે.
સરકારને પીપર કાપી.
આહા.
જય શ્રી કૃષ્ણ. તો આપણે આ આખી હોરી નાખી. આ બળ નથી થમાતું પડે આને. આખી આ પીપરને હોરી નાખવાની છે. શું કે મૂળમાંથી ઉપાડ લેવાની છે.
તમે મારા માથે ડાળખી નો આવો દેતા કીક.
હાલે. અહીંથી એવી કે નો આવી.
મને બાપા હાથ ઓલા થઈ જાય, સોલાઈ જાય પગ.
નીચે આવું. એ વરાજા ખમજે ઘડીક હો.
વરાજો તમે વરાજો છે.
આ ડાયળું કાપી નાખ્યું, ખોટું થયું. રેત ઘડીક, એટલે ઘડીક ઉતરવા દે મને. નાની નાની ડાયળું રહેવા દીધી હોત તો સારું હોત.
સકડી આવે ને ડાયરેક્ટ અહીંથી મૂકવાની થડમાંથી.
ભાઈ, વર્ષો જૂની પીપરને કાપવાનો સમય આવી ગયો. જો પાછળ પીપર છે, આને આખી ધડમૂળમાંથી અલગ કરવાની છે. જોઈ જો, કેવડી પીપરને હાંસવી હાંસવી હાંસવીને મોટી કરી, કેવડો સાયો થયો એનો, અને હવે કાપવી પડે એમ છે. કાપવાનું કામ ચાલુ છે. અમારે ધમાભાઈ બે હારા ઉપાડી લીધા છે, બે કે ત્રણ વારા પછી વારે કાપી છે. જોઈ જુઓ, આને શું કામ કાપવી પડે છે એમ છે, કેમ કે ખેડૂત હોય ને એ બધાને ખબર હોય. આ જે આનું જે મૂળ રહ્યું ને, મૂળ બહુ ભાગે અને વાડીઓમાં ડાર કૂવા હોય ને એમાં બધે મૂળ હલવાઈ જાય. અમારે જો આ ડાર છે અહીંયા, એમાં થઈ ગયા છે મૂળિયા જામ, મોટર બોટર બધું હલવાઈ ગયું છે, એટલે આને મૂળમાં જ કાઢવી પડે એમ છે. ભાઈ, પીપર કોઈને સોંપવા જોઈતું તો લઈ જજો, સોટે હેરી. એ એ એ એ એ એ એ <laughs> એટલે હિસકો ગયો હું કે જે રહી ગયો?
એટલે આ કે ખૂતી ન જાય પગમાં. એ આ લે, બોડું કરી નાખ્યું બધું.
ઝીલવા જાવ, ખબર પડે. તમા ભાઈ આવવા દીજો ખબર વગરનું.
હા, એક એક હાથે ઉપર લો આમ.
આ ઓલા નથી વિડીયો આવતો, આ હું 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 કામ કરો છો એવું? હા હા, અવાજ છે નો આવે. ઓલો એમ કે આવો તો તમે તગારા લેવા.
હમણાં હમણાં એક હાથે ઉપર લો. એક હાથનું આ કામ છે, એક હાથનું.
આખો જા, ટોલી રાખ.
ટોલું હોય તો ઊભા રહી જાવ. અહીંયા જ આવશે, એના પીસડામાં મોઢું સોલી નાખશે.
આયા આય રાંઢું લેતો જતો. એક એક જ ગામ છોડતો જા. રાંઢવું જોઈશે.
આખો જા.
કેમ બાકી ધમાનું કમાલ? વાહ ધમા વાહ, આયો હેઠું હો.
હા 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 હા.
એ હું હા હા હા, બીજા એ કાપ્યું ને બીજા બળ કરે.
આમ ધમો ને હરખું કરીને એટલે હું એના હાથને દોસ્તને મનાઈ લઉં.
વાહ ધમલી વાહ, પીપરનું પૂરું કર્યું એમ ને.
આડું કે.
તો આ બધા આમાં આટલામાં ને આટલામાં કામ કેટલું પીડ્યું છે, પણ આમાં ને આમાં આટલામાં ને આટલામાં ઘુમા રાખે. આ મરસી ક્યાં હવાની છે, આમ રીંગણીમાં ખડ લેવાનું છે, પણ અહીંયા પીપેરે કાંઈ કામ જ નથી ઉકલવા દેતી.
એને એને પર દૂર રાખવું પડશે હો તમને. કેમ ઘડીક ટાઈપમાં ટાઈપમાં ઘડીક
અને દીદુ બેન સણવા મીણા સકલી ઘોડે દાણા. હું ખાવશો દીકુ? આઈ નહીં થાવું. મમ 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 દાડમ ક્યાં છે દાડમ? એટલે મમ
ખાવા દીધે તો છે નહીં.
એક સોડે છે જો અમારો હિસકો, એક બેઠું છે પીપેર માથે ને એક ધાર્યું લઈને ઊભું છે. વાયડા એ જરી કડે તો એ ઉપાડ લઈ, ખબર છે ને? જો.
કાંઈ નો અહીંથી કાંઈ નો થાય.
આ ટસકો જ થઈ ગયો જો તાઈ.
ચાંદલો કરી દઉં તને એક.
લાવો તમને કીધું.
હેથો પૂછી દઉં.
ના ના,
હવે ઉતરવું કેમ
મસ્ત.
તમને ના સાંડલો કીધું જાય જ ને ખબર, કંકુ નો કરવાનો પડે.
અહીંથી?
તને હેથો પૂછી દઉં.
ના ના, મારે તો કંકુ એ કેટલું રહ્યું. તો બન્યા રહીશો વ્લોગમાં, મજા આવશે.
સમજો,
Comedy comedy.
Tractor લેવા જવાનું છે આપણે.
પછી ક્યાં લઈ જવા?
ગરમ કરવા માથું.
બહુ મોટા પાયે કામ થવાનું છે. રાંઢવા બંધાઈ રહ્યા છે. ડાળ ખાલી અટકી રહી છે. અમારા ધમાભાઈ અટકાઈ દીધી ખાલી. અને જાય એમ છે આમ ઉપર પતરા ઉપર. એક ડાળ 20,000નું નુકસાન કરશે. 20,000નું થયો છે આવડું ગમતું. એટલે તમારે હલતું નથી, જે કાપવું પડશે આ બાજુ.
ન કાપવું પડે, હું તો લાખ કર્યો. તન કેમ તણાવે?
તણે તો હાલ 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 હાલ
મારો હાથકો મારો.
હાલ. હજે તમારે અટકી રહ્યો છો એને પા. હજે ઘણું અટક્યું તમારે.
જોર લગા કે.
હાલો
હાલો,
હાલો.
જોર લગા કે. ऐशा ऐશા ऐશા ऐશા.
થોડું થયું છો એક હારે એક હારે. હાલો, એક બે ત્રણ. હાલો, એક બે ત્રણ.
હા, લ્યો, એ પેન્ટ ઓલા વાળું થાય ને ખીરું વાળું તો જશે નહીં.
હા, તો થઈ ગઈ છે ધરાશાયી. અહીંયા તો 30% આજે કપાણું છે.
તો તમે જોઈ શકો છો.
હજી ઘણું કપાણ બાકી છે. હવે મેન સી છે કે પાછળ છે ઓલા સિમેન્ટના પતરા. એટલે હવે એને છે ને એન પર રાખવા પડશે, બધા ખેંચીને એન પર લાવવા પડશે, નકર પતરાનું થઈ જશે ભૂડિયો બોલી જાય.
સ્વાહા જો ને, સ્વાહા વાદમાં સ્વાહા સ્વાહા. ભાઈડાવ.
તારી માણસ જતા વેચો ન ઉતાર કોઈ કે આ બાપ થાય છે.